આમ કરીને અહીંયા હતી નાથી ફરીને ફરીને એટલે હતી આવ્યો. હવે આઈની મિત્રો ફરીને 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 ઠેઠ અહીંયા હતી થાય. આ રીતે હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે જો મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે અત્યારે સાડા દસે. અને અત્યારે મિત્રો આપણે એક વાડીએ પહેલાં આંટો મારી આવ્યા. અત્યારે જો મિત્રો મારા પપ્પા વાળી અત્યારે ગાડી બહાર છે ને આપણી વાળી અંદર છે. કેમ કે વાડીએ મિત્રો અત્યારે તાર ફિનિશિંગ કરવાનું અત્યારે કામ અત્યારે આપણે ચાલુ છે. અને અત્યારે છે ને જો બીજું એક પીંડલું અને બે બેટરી આજ લઈ જવાની છે મિત્રો. કેમ કે ફોન આ મિત્રો છે ને બહુ આવે કામમાં.
હા, ગોઠવી દઈએ તો બે ફેરવા આડો થઈ જાય ને થોડો થોડો, એટલે હજી ગળતા નહીં તો અગાઉ ફેર કરી નાખી.
હમ અગાઉ મારી દેવી. આ છે ને તો એક પટ્ટી છે ને આપણે મારી હોય ને એક પટ્ટી એટલે ઘટી, એટલે પાછું અત્યારે અડધી થોડીક પટ્ટી મારીને પાછું અત્યારે લેવા આવ્યો.
હા
એટલે અત્યારે છે ને તો મારા મા અત્યારે ચા બનાવીને હું મારા મા અત્યારે બે હારે પાછા વી આવે કામાં.
હા, સા લેતા જાય. જય માતાજી, જય મા મંગલ. સા લેતા જાય, પછી ખડપુળો વાઢીને હું વી આવીને તમે તાર બાપા પટ્ટી મારજો.
એટલે મિત્રો છે ને તમને સરપ્રાઈઝ એક આપવાનું છે. આપણે હવેલીની અંદર છે ને એસી આપણે ફિટ કર્યું કામાં.
હા,
એસી ફિટ કર્યો કોઈમાં ટાઈમમાં જોયું માં મેળાની અંદરમાં નાખ્યું હોય એમ.
તારે જો એસી મેક્યું, પછી ઓમ સેટર મેક્યું, લાઈટ કર્યું.
હે પછી હોમ થિયેટર મૂક્યું, લાઇટો બધી ગોઠવ્યું. એક જાતનું મિત્રો ને બંગલો જ મારે બનાવ્યો હોય ગામમાં.
હા હો, રેવા લાયક છે, બહુ મસ્ત મજા આવે.
એક નંબર બહુ મસ્તીનું બનાવ્યું. એટલે કાંઈ ગરમી ન થાય ને આપણે અંજવાળું લાઇટ ને બધું કમ્પ્લીટ. ને આ છે ને કોસમપુર છે પછી બે બેટરી જે આપણે ફિટ કરવાની છે ને આવડે એક પટ્ટી. એટલે એક નંબર મિત્રો આપણે હવેલીના બની છે કામાં.
હા, એમ શું છે કે જો દિવસે ઘાવર હોય એટલે પવન લાગે, પછી રાતે નો પવન પડી જાય એટલે મસરા ખવડાવે એટલે.
હમ મસરા આવે એટલે છે ને રાતે મસરા ને એટલે મેં કોઈ નાખી દે એટલે રાતે પવન તો આવે કામાં,
હા, ઘણો ફેર પડે.
ઘણો ફેર પડે. બાકી અત્યારે શું જાગૃતિ બેન ભણવા આવી ગઈ ને,
હા, જાગૃતિ બેન ભણવા બી જશે.
જાગૃતિ બેન ભણવા ગયા છે ને હિરલબેન જો આપણે હલવાઈ ગયા છે, માંદા પડી ગયા છે કામાં.
હા, એ લગ્ન કરીને.
એને એને છે ને લગ્નમાં બે ત્રણ દી શું કહેવાય ખાધું ને હલવાઈ ગઈ કામાં, આપણે કાંઈ ન થયું એવું છે મિત્રો.
હા
જો અત્યારે આપણે લઈને જઈએ ફટાફટ. ના જઈને છે ને મિત્રો હું તમને બતાવું પહેલાં યાસી આપણે હવે લઈને તો મિત્રો તમે વ્લોગ જોયો છે વાર્તાનો, પણ ના જઈને હું મિત્રો તમને બતાવું પાછું કઈ રીતનું. અગિયાર વાગ્યા આજે મેં હરખું મેં કર્યું હો કામ અમે એ મારા મને નથી ખબર.
હા હો, બોલ.
અગિયાર કાલ મિત્રો હું યાસી લઈ ગયો આઠ વાગે, અગિયાર વાગ્યા આજે મિત્રો શેડા નહીં આમથી આમ આમથી આમ. પછી ના જઈને મિત્રો તમને બતાવું કેવું છે ને યાસી આપણું. મિત્રો અત્યારે આવી ગયા છીએ આપણે વાડીએ ને અત્યારે છે ને તો આપણે તાર ફિનિશિંગનું અત્યારે કામકાજ અત્યારે ચાલુ છે ને અડધે પોણે લગભગ પોગાડી દીધું છે. અડધે અડધે બા પોગી ગયો ને એવું છે. તો ઓલા આયની શરૂઆત થઈ ગઈ ને મિત્રો. તો આપણે મેળેથી આમ બધી ફરતી બાજુ ઓલા પણ હતી છે. તો આ થાંભલો છે ને ના આવી ગયા છે મિત્રો. અત્યારે આપણે સા લઈને હાલ્યો સા ને તો આવડું આ ફીંડલું અત્યારે મારવાનું તું. મારા ભાઈ તો ઓલું છે ને કંઈક બીજું કંઈક તાર આપી દીધા ને કાબુ બા. હે
પલ્લી ગયો ને તે હળી ગયો.
નકર આમ નવી હતી તો આજે હારી, પણ પલ્લી ને પાણી
એ ન હાલે એવું છે. હાલો હું તમને છે ને મિત્રો બતાવું આપણી Haveli, એ ન હાલે માઈ.
જાય.
જોવો મિત્રો આપણે આ ફિટ કરી દીધું છે કુલર, ફૂલે ફૂલ મસ્તીનું પવન કાઢે એવું છે. જો મિત્રો આ એની વાયરિંગ વિચાર પર થઈ ગયું છે. તો આ રીતે થઈ ગયું ને એક નંબર Haveli. હવે મિત્રો આપણે છે ને ગરમી આપણે ન આવે, એક નંબર ફૂલ પવન આવે. હોમ ટાર ફિટ કરી દીધું, આ રીતનું છે મિત્રો. ફટાફટ છે ને મિત્રો પહેલાં હું ચા પી લઉં ને પછી આપણે છે ને તો આ તાર ફિનિશિંગ અત્યારે કરવાની છે ને જોઈ લઈ. જો આખી લાખી વાડીમાં લાગી ગયો છે તો તાર. તો મિત્રો અત્યારે આપણે કામકાજ અત્યારે આપણે ચા પાણી પીને <clears throat> ચાલુ કરી નાખ્યું છે ને. તો અત્યારે છે ને ઊંધો અત્યારે મોબાઈલ અત્યારે છે મિત્રો ડાબા હાથમાં, એટલે એટલું બધું કંઈ ફાવતું નથી. આ છે ને તો આપણા હાથમાં છે ને તમને દેખાતું હોય છે આ રીતે છે ને. જો મિત્રો આપણે પટ્ટીઓ આપણે લઈ લીધેલી છે એક હાથની અંદર ને આ રીતે ફિટિંગ કરવાનું છે. ને મારા પપ્પાની જો આપણે છે ને બાંધે છે ને શિયાળો એની પાસે ને આવડે વાયરિંગ બધું આપણી પાસે. જો પહેલાંથી બતાવો, અહીંયા અત્યારે છે વાયરિંગ, તો અહીંયા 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 આમ કરીને અહીંયા હતી, નાથી ફરીને ફરીને ફરી એટલે હતી આવ્યો. હવે અહીંની મિત્રો ફરીને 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 ઠેઠ અહીંયા હતી થાય આ રીતે. હવે મિત્રો આપણે કામકાજ હતું એ તો અડધે પોણે આપણે પોગી ગયું છે બરાબર ને. જો આવડે આ જે ફીંડલો મારા હાથમાં હતો ને એ વધારાનું જો અમે વીટવી લીધું છે, એટલેથી પડી ગયું. એક થર બધે એમાં લાગી ગઈ, બીજો થર છે ને મારવાનો હજી બાકી છે તાર ફેન્સિંગનો. જો આ એક આ થર લાગી ગયો છે, હજી આવડે બીજો થર એને મારવાનો થાય આખી લાખી વાડીની અંદર એમ છે કામાં.
હા, એક પટી ચારે મેરે મીઠો ઉખેડીએ નાખે ને આ વધારાની એટલી છે.
હમ બધી બાજુ આખી લાખી ફીંડલું. એટલે આવડે છે ને તો આ ફીંડલું છે ને એટલું વધારાનું, એટલે આખી આખી વાડીની અંદર બીજી ફેરી મારી દે. અત્યારે કોરો અત્યારે ખાવા બેસી ગયા ખા પપ્પા.
હા, પછી તો પૂરો ખાઈને પછી લેપડીઓ ને એક બેટરી ને એક સોલારની ડીશ એ તો લઈએ ને એટલે અહીંથી ફિટ કરી લેપડી ફિટ કરી દેવાની.
હમ ફિટિંગ થઈ જાય.
સોલાર
આજના છે ને તો અહીંયા છે ને આવડે આની અંદર લેમ્પડી આવડે એમનું એ રીતનું છે. સોલારને જો આની ઉપર મેક દેવું, આની ઝૂંપડીની ઉપર કા પપ્પા.
આ ઝૂંપડીને મૂકી દે એટલે કાંઈ પણ બીકે નહીં ને સારો લાગે.
હમ તડકો ઉપર સારો આવી જાય એટલે છે ને અહીંયા બધું વાયરિંગ દેવાનું છે એવું છે. પછી મિત્રો જાય ગલેપડીને એવું લેવા અત્યારે. તો મિત્રો અત્યારે આપણે નાઇન ને એકદમ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે ને. જો અત્યારે છે ને પા વાગી ગયા છે કેટલા, જો અત્યારે ભર જોઈ લઈએ સાડા ત્રણ મિત્રો થઈ ગયા છે. અને અત્યારે આપણે ગાર્ડન બે બે છે ને મિત્રો મેકી દીધી છે. હવે મિત્રો વાડી આપણે ગલેપડીથી ફિટ કરીને અડધોથી મિત્રો પાવર એવો થોડું લોસાવાળું છે એવું છે કા બાપા?
રોસાણું એટલે સાસુ થઈ જાય પછી થાય તો હાજર ખબર પડે કેમ કે ત્યારે
હે હવે હાંજે છે ને મિત્રો આમાં ખબર પડે અડધી ગલેપડી થાય ને અડધી પછી થતી નથી, અડધી પાવર પર બંધ થઈ એવું છે.
હાજે અંધારું થઈ જાય ને એટલે છેડા પાંચ ને દેખાતી જાય, જા ન થાય ને એના હલાવવાના.
હમ પકડે પકડે દબાવવાનું કા.
હા, પકડે પકડે તો બોલે થવા મળશે.
તો મિત્રો અત્યારે આપણે પાછો વાડીએ આવી ગયો છે ને જો ને આપણે કેટલી અડધી ને પોણી ને અડધા પર મિત્રો છે ને જો ગલેપડી મારી દીધી છે. ને મારા પપ્પા તો અત્યારે શું કે ખાડો ગાળે છે.
બાકી એટલામાં જો બધામાં છે નાખી દીધી. પ્રોબ્લેમ મિત્રો એક હતો એક બેટરી એટલે બધો લોડ નથી લઈ શકતી, એટલે આપણે છે ને મિત્રો દેશી એક જુગાડ કર્યો. એટલે છે ને અત્યારે દિવસ અત્યારે ફૂલ અત્યારે તડકો છે ને મેળાની ઉપર આપણી Haveli ઉપર મિત્રો સોલારની એક પ્લેટ નાખી નાખી થોડોક પાવર આપી દીધો છે, એટલે એટલેથી આવી ગયો. ને બીજો મિત્રો આપણે ચેક અત્યારે કરતો છે ને, જો આપણે એક બેટરી મેક દીધી છે, આ બેટરી મેક દીધી એટલે ડબલ પાવર થઈ ગયો. એટલે જો અત્યારે છે ને થાય છે, તો થોડી થોડી અત્યારે થાય છે. આ પાવર મિત્રો અડધેથી પોગેલો છે, આ ત્રણ ચાર ખૂટા પૂરતી. એટલે હવે મિત્રો અહીંની આપણી બેટરી કાઢીને સીધા ના જાય, બરોબર. અને ના જઈને મિત્રો ચેક આપણે કરી લઈએ કેટલેથી પાછો પાવર આવે છે. એટલે નાથી ઓલી લાઈન છે ને મિત્રો, જો એટલે વળાંક છે ને એટલે વળી જાય, એટલે બધી એટલે બધી રેડી ઓકે, આપણે ખબર પડી જાય કે ગલેપડી બધી કમ્પ્લીટ થાય છે. પછી નાથી એવું લાગે તો મોટી કાં બેટરી મેકશું ને કાં ડબલ બેટરી કરી નાખશું, એ રીતનું છે. તો હાલો મિત્રો ના જાય ને સીધા પછી ના જઈને તમને પાછો બતાવું દેશે આપણી લાઈફ. ફાઇનલી અત્યારે મિત્રો આપણે બધી એટલે બધું મિત્રો આપણું કામ કમ્પ્લીટ એકદમ ઓકે ફાઇનલ. જો અત્યારે મિત્રો સવાર સવારની નહીં પણ સાંજની રજ જો એક નંબર લાગે ને મિત્રો. જો ગલેપડી મિત્રો આપણે બધી એટલે બધી આપણે મિત્રો ફિટ થઈ ગઈ છે. હવે રાતે આપણે મિત્રો ચેકિંગ આપણે કરવાની ટેસ્ટિંગ બાકી છે. ટેસ્ટિંગ તો મિત્રો એકદમ ઓકે થઈ ગયું છે. હવે મિત્રો છે ને કેટલું મિત્રો એ કવર કરે ને એ મિત્રો આપણે જોવાનું છે. હા હા એસીનો પવન તો જો મિત્રો તમે આવડું આપણું એસી તો અત્યારે મિત્રો છે ને ચાલુ છે, ફરે છે જો ફૂલ એકદમ ઓકે. જો આપણે હોમ થિયેટર મિત્રો આપણે મેકાઈ ગયું છે, બેટરી આ એક બેટરી ઉપર જુઓ તમે મિત્રો લાઇટ આપણે મેકી છે. એટલે મિત્રો આપણે ફ્લેશ લાઇટની આપણે કઈ ઉપાધિ રહી નહીં ને એમ એટલા માટે, બરોબર. તો હોમ થિયેટર મિત્રો આપણે ગીત વગાડવા માટે આવી ગયું છે, લાઇટ આવી ગઈ. એટલે મિત્રો લાઇટ હોય કે આપણે ન હોય, બેટરીની શાળા ગયો એટલે આપણે ફ્લેશ લાઇટ ચાલુ ક્યારેક ક્યારેક નાઇટમાં મિત્રો અહીં આપણે વાર્તાને અમુક અમુક ટકા આપણે બ્લોગ કે વિડીયો આપણે શૂટ કરવો હોય તો આપણે સારું પડે. બાકી જો બેટરી એક નંબર બી આવી ગઈ છે, એસી મિત્રો આપણે ફિટ થઈ ગયું છે. આરામથી મિત્રો આપણે છે ને હુઈ રહેવાનું છે હવે. તો મિત્રો અત્યારે આપણે વાડીએ પાછો આવી આવ્યો છું જમીનના ને અત્યારે વાગી જાય છે મિત્રો નવ. અત્યારે જો તમે અત્યારે છે ને મિત્રો વાડીમાં અત્યારે એટલું બધું નહીં અત્યારે ખાસ અત્યારે દેખાય, પણ લેમ્પડી અત્યારે જોવો તમે મિત્રો આ રીતની જો અત્યારે મિત્રો મિત્રો લેમ્પડી અત્યારે થાય છે ને આપણે આંજવાળું છે ને એ આપણે લાઇટનું છે, આ રીતનું છે મિત્રો. આપણે ફોનની અત્યારે ફ્લેશ લાઇટ અત્યારે ચાલુ નથી, જો બત્તીને હું લેતા આવ્યો છું બેટરી ઉપર અત્યારે જો આવડી લેમ્પડી થાય અને આપણે આ લેમ્પ આ રીતનું છે મિત્રો. આજનો બ્લોગને બસ આપણે હવે અહીંયા એન્ડ આપી દઈએ. આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને બાકી મળ્યું કાલે તમને આવા જ ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.